હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો ભાઈ? બધા મજામાં જ છો? અમે મજામાં જ છીએ, તમે મજામાં છો? તો જો મેં અત્યારે વ્લોગ ચાલુ કરી દીધો છે. જો અમારે કામે બેહવાની તૈયારી કરી રહ્યા છે. વાગી ગયા છે 3:30. જો.
તમે કેટલાક માવા સોળો છો આખો દી?
તે પણ માવો જ ખાવો પડે ને, કામે બેઠા હોય એટલે માવો જ ખાવો જ પડે, મજા જ ન આવે માવા વગર.
કેટલાક માવા ખાતા હશો?
કેટલા? બે ત્રણ માવા ખાધા, ત્રીજો માવો છે આજ.
ત્રીજો નથી, હવારમાં બે વાર બનાયો, નથી બપોરે બનાયો, હમણે બનાયો તો અટાણે પાછો બનાયો.
પણ બપોરે તો હું હુઈ ગયો તો, આજ બપોરે માવો નતો ખાધો મેં, એટલે અત્યારે ના ના, એટલે અત્યારે માવો ખાવો પડે.
ખાધો? તે બનાવેલો તો ક્યાં ગયો? ઈવડે નાખી દીધો.
ઈ નાખી દીધો, હા, ઈ વાસી થઈ ગયો ને માવો એટલે નાખી દીધો.
તે મફત થાય છે પૈસા? તે માવા બનાવી બનાવી નાખી દેવાના.
પૈસા મફત નથી થતા, પણ એવો વાસી માવો કઈ થોડો ખવાય છે?
ખવાય જ છે ને, ઈ ખાઈ જવાય થોડોક, નહીં જયદીપ?
ઈ વાસી માવો નો હાલે એવો જયદીપ, તાજો જ માવો હોય ને તો જ મજા આવે ખાવાની.
હે જયદીપ, પછી આ કામ તો કરવું પડે કે ન કરવું પડે ભાઈ?
કામ કરવું પડે હો.
તો કામ કામ તો હું કરું છું, નથી કરતો એટલે?
માવા જ ખાવાના કઈ હે?
કામ તો કરવું છે.
પણ માવા ઓછા ખવાય કે?
તો કેમ?
હા, માવા ઓછા ખવાય, આખો દીના પાંચ માવા થઈ જાવ છો.
હા.
એ ખોટું બોલમાં, બે જ માવા ખાવું.
હે?
બે જ માવા ખાવ છું.
તમે ખોટું બોલો છો.
ખોટું નથી બોલતો, હાસુ બોલું હું એમ કે.
પાંચ ખાઈ જાય નહીં જયદીપ?
હા, પાંચ ખાઈ જાય.
બે, બે, બે.
બે ખાઈ જો કઈ નહીં?
હા, હવે બે ખાઈશું.
હા, પાંચ પાંચ કઈ નો માવા ખાવાના હોય કઈ હે? કઈ કામ કરો કઈ?
જોજે, આ કામ નથી કરતો, શું કરું હું જયદીપ? તારે કાકી ડાયસું હરખું નથી ફરતી, જોઈએ અમને આ કટું ને એવું હશે આમાં. જો જો જો, આ કટ જો છે ને કટ જો.
તે એવી જ કોક આવે કે જ દી. હાલો જઈ મેં કામે ઊભા થઈ ગયા છે અને ભેહું પાવાનું ટાણું થઈ ગયું છે ને, તો જો ભેહું પાણી પાઈ લેવી, પછી વાસુદરીને એવું કરવાનું છે, ફળિયું વાળવાનું છે. પવન બહુ હતો ને, આખું ફળિયું આમ જો કચરો કચરો થઈ ગયું છે નકરું.
ક્યાં એટલો કચરો છે?
એ આમ ઉડીને બધું ભેગું થયું છે આમ.
કેટલું ભેગું થયું?
કેટલું, અમને એક તગારું ભરાય છે.
એક તગારું ભરાય છે?
હા, એક તગારું ભરાય છે, એટલો કચરો કરી નાખ્યો છે.
જો ભાઈ, આપણે ગાડીમાં બેસી ગયા છીએ ફાઇનલી અને મારે જવું છે ગામમાં. પણ આપણે જો ગાડીની સાપ ફેલ થઈ ગઈ છે, કાચ ચડાવવાની આવે ને એ, તો જોઈ લઈએ કે રીતના ફેલ થઈ છે. હાલો જોઈ. જો આ ચાપ જો ઊંચી થઈ ગઈ છે, આ હાવ ફેલ થઈ ગઈ છે. આમ કરો કે નીચે વહી જાય. જો આ થઈ ગઈ ને ફેલ, આ આખી ફેલ જ છે. અને આ સાપ જો એમ ન થાય, જો આને આમ કરો કે થઈ જાય. આ ચાપ રેડી જ છે, પણ આ એક જ ફેલ થઈ ગઈ છે, એટલે આને હમી તો કરાવવી જોઈએ. હવે હમી કરાવ્યા વગર નહીં ચાલે.
એટલે જો વાસીદું ને એવું કરી નાખ્યું છે, ફળિયું વળાઈ ગયું છે. હવે મારે બળતણ લેવાના છે. હવે જો દિયા હાથમી ગયો છે, કીધું બળતણ ને એવું સુલા લઈ લેવી, બળતણ છે ને. અને અહીંયા ના આ બળતણ અહીંયા ના ખાય.
તો ક્યાં નાખવાના હતા?
જો આમ નાખવાના હતા, આમ લાંબા લાંબા.
આ લાંબા લાંબા.
તાય વાય નાખીને આ ફેરવવા જ ખરા ને બધાય.
પણ ઈ પાછા અહીંયા આ થપ્પી મારવાની છે.
પણ એટલા બધા ફરાય નહીં, આ ક્યારે ફરી રે?
પણ ટ્રેક્ટરને હરખું ઠલવાય નહીં ને, એટલે અહીં નખિયા છે, તને ન ખબર હોય ને.
લે કે ટ્રેક્ટર હરખું ઠલવાય નહીં. પણ આમ આમ નખાયા હોત ને તો પીડા રે થોડાક દી.
તો તાર ભાઈ
આ ખેડ કર્યું હોય એવું ફેરવવા જ ખરા ને બધા બળતણ.
તો તાર ભાઈને કહેવાય ને હરખા ઠલવાય, મને હું તો કહેશ.
તો એ તમે નતા હારે?
મેં તો કીધું આ ઠલવી નાખો ફટાફટી.
હા તો એટલે પછી ઠલવી જ દે ને મારા ભાઈની ને તમે કયો ના ઠલવે કાંઈ, ઈ એમને એને ન ખબર હોય કે ક્યાં ઠલવવાના છે એમ.
તો તાર તેથી પૂરીયું નથી બનાવવાની ને કહેવાનું હતું કે ભાઈ આ ઠેલવી દે બહુ એમ.
હા, તે મારા ભાઈને વાળું ન દેવી પડે એટલે પૂરીયું ન બનાવવી પડે.
પૂરીયું ખાઈને તો આ બધા નાખીને વે ગયા. તાર ભાઈને કીધે ગોઠવી દે બહુ.
કાંઈ એ ગોઠવા નહીં આવે, તમારે ગોઠવવા હોય તો ગોઠવી દેજો ને કાંઈ નહીં.
જો ભાઈ મેં આવી ગયા છીએ મારા કાકાના ધાબા ઉપર ફાઇનલ. અને ભાઈ આજે પાછો દી હાથમી ગયો છે. અને જો આ બધું આ વાતાવરણ કેવું મસ્ત છે અહીંયા લોકેશન, એટલે અહીંયા આવી ગયા છે. અહીંયા જો તાસ બધી ફોડે છે, અમારા વિઠલા કાકા ઊભા છે. અને આપણે અહીં આંટો મારવા આવી ગયા છે. અમને ધાબા ઉપર આવ્યા જ નથી, એટલે કીધું લાય એક ચક્કર મારતા આવી અને થોડોક વિડીયો ઉતારતો હોઉં. અને અહીંયા આપણો આ રોપ છે, આ વાડી જો કમ્પ્લીટ થઈ ગઈ, પણ વરસાદની વાટ છે ભાઈ હવે અહીંયા.
એટલે જો વાળું નું બનાવી નાખ્યું છે, મેં રોટલી બે ત્રણ બનાવી છે અને એક રોટલી સડે છે, આ બળી ગઈ અડધી.
બળી ગઈ ને?
હા, એક દી તો જો
અમારે તો રોટલી બળી ગઈ જો.
એ તમે લપમાં બળી ગઈ,
મારી લપમાં નહીં તે બાળી નાખી એમ કે નહીં બાળી નાખી ને કાકી રોટલી.
ક્યાંય નહીં બાળે.
હા જોઈએ આ પાડે છે.
હવે આ એક રોટલી બળી ગઈ, જે બાજરાનો એક ઘડવાનો છે.
હે તારું રોટલી બાળી નાખી એમ.
આ કાળું ખાવાની છે, કાળું બળી ગયેલી હાલશે ને.
હે
હવે એક બાજરાનો ઘડ નાખી રોટલો.
હાલો જો આજ તો બાજરાનો રોટલો પીડ્યો છે ને આપણે દૂધ ખાવાનું છે. આજ તો બાજરાનો રોટલો અને દૂધ. અને જો આ ભીંડાનું શાક આવી ગયું છે
હાથમાં હાલ્યો અટાણે છે.
અને બળેલી રોટલી મારા બાઈ ઉપાડે છે. જો હા આને દઈ દો, આને બળેલી રોટલી એને, હા એને દઈ દો, એને બનાવી છે. અડધી ખાઈ ગયા જો.
ખાઈ ગયા.
બળેલા રોટલા આવું ને સાચી વાત છે.
જો વાળું પાણી કરીને નવરા થઈ ગયા છે અને અમારે જો કપડા હિકેલવા છે. આ તમારા છે આમ જો, એક ને બે જોડી તમારા, બે જોડી કાળુના.
કાળુના કેટલા?
એના એક જોડી છે, એક જોડી જે કબાટમાં પીડા શેકેલવાના છે ઈ બધાય. અને આમાં જો પીડા છે, આ ઠેલામાં એના છે, જો જો છે ને.
એના જ છે વધારે બધા કરતા કપડા.
હા, ઈ ઠેલો ભર્યો ઈ એના જ છે બધાય.
એના જ છે ને.
હા, અને તમારો સુટકેસ ભર્યો છે.
ચૂટકી છે ભીરો ધક્કો.
તો ઈ તમારા બધાય.
સરખું હકેલ હો, હકેલતા આવડે હે ને?
હવે તો હકેલતા થોડું થોડું આવડે છે એમને.
થોડું વાંધો નહીં.
હકેલતા તો આવડે ને. અને ઇસ્ત્રી કરવાની છે હો હવે.
ઇસ્ત્રી કરવાની?
હા.
ઇસ્ત્રી છે જ નહીં, પણ હું ઇસ્ત્રી?
જો કડસલી કડસલી થઈ ગયા છે, જો થઈ ગયા હે ને?
એ તો થઈ ગયા ફાઇન.
થઈ ગયા હે ને?
હા.
તો ઇસ્ત્રી લઈ આવી દ્યો, પછી ઇસ્ત્રી કરી વાળું અને પછી કપડાં મૂકવા, કાલે કે મૂકવાય નથી.
હા.
અને હવે અમે આ બ્લોગ પૂરો કરવી છીએ, મળશું હવે કાલે, બાય.